ડભોઈ તાલુકાના વઢવાણા પક્ષીઓનો મેળો. ડભોઈ તાલુકાના વઢવાણા તળાવમાં શિયાળાનું આગમન સાથે જ યાયાવર પક્ષીઓનું આગમન શરૂ થઈ ગયું છે. હાલમાં રાજહંસ, ગાજહંસ, ભગવી સુરખાબાવ, petal, common pochard, common lead, વિજયન, કાબરી કારચિયા, ભગતરા વગેરે યાયાવર પક્ષીઓ આવી ચૂક્યા છે. ત્યારે હાલમાં તમામ તળાવમાં આશરે સિત્તેરથી એંસી જેટલા પક્ષીઓનો મધુર અવાજ સાંભળવા મળી રહ્યો છે. કેટલાય વર્ષોથી વઢવાણા તળાવમાં માત્ર દેશના જ નહીં પણ વિવિધ અન્ય દેશોમાંથી પણ પક્ષીઓ તળાવના મહેમાન બને છે. ઠંડા પ્રદેશોમાં હિમવર્ષા થતાં ત્યાંના પક્ષીઓ તેમજ અનુકૂળ વાતાવરણ શોધવા નીકળી પડે છે, જેમાંથી અનેક પક્ષીઓ વઢવાણા તળાવના મહેમાન બને છે અને પક્ષીઓના કિલોલથી વઢવાણા તળાવનું વાતાવરણ સતત ગુંજી રહ્યું છે. ડભોઈ તાલુકાના વઢવાણા ગામે અંદાજિત સોળ કિલોમીટરના ઘેરાવામાં વઢવાણા તળાવ ફેલાયું છે. ગાયકવાડ સરકારે આ વિસ્તારના ખેડૂતોને ખેતીની સિંચાઈનો લાભ મળે એ માટે બનાવેલા આ તળાવમાં પ્રતિવર્ષ યાયાવર પક્ષીઓ હજારો કિલોમીટરનું અંતર કાપી શિયાળાની ઋતુમાં મોટી સંખ્યામાં આવે છે. હાલમાં શિયાળો શરૂ થતાં યાયાવર પક્ષીઓનું આગમન શરૂ થઈ ગયું છે. હાલ હંસરાજ, ગાજહંસ, ભગવી સુરખાવ, પિયાસણ, ચેતવા, ગયોલ, લાલચાવ, કારચિયા, રાખોડી, કારચિયા સહિત વિવિધ પ્રકારના પક્ષીઓ યુરોપ, રશિયા, સાઇબેરિયા, હિમાલય જેવા ક્ષેત્રોમાંથી વઢવાણા તળાવમાં મહેમાન બન્યા છે. વઢવાણા તળાવનો બાજુનો કિનારો થોડા છીછરો હોવાથી આ વિસ્તારમાં પક્ષીઓ વધારે જોવા મળે છે. આ વિસ્તારમાં પક્ષી દર્શન માટે જંગલ ખાતા દ્વારા ટાવર પણ ઊભો કરવામાં આવ્યો છે. યાયાવર પક્ષીઓનું સરનામું બનતા વઢવાણા તળાવે પક્ષી દર્શન કરવા માટે પ્રવાસીઓ પણ આવી રહ્યા છે. પક્ષીઓ માટે વઢવાણા તળાવ એક સુંદર સ્થળ બની રહ્યું છે. વહેલી સવારથી જ અનેક પક્ષી પ્રેમીઓ મોટા મોટા કેમેરા લઈને પક્ષીઓને એક એક અલગ અલગ મુદ્રાના ફોટો ક્લિક કરવા માટે કલાકો સુધી બેસી રહેતા હોય છે. તેઓએ જણાવ્યું હતું કે હાલ સિત્તેરથી એંસી હજાર જેટલા પક્ષીઓ આવી ચૂક્યા છે. અલગ અલગ જાતિના જોવા મળી રહ્યા છે. સમય સવારે ચાર વાગ્યા સુધીનો. રતનસિંહ ભીમાસિંહ બારિયા, ફોરેસ્ટ વઢવાણા એ જણાવ્યું હતું.
વઢવાણા પક્ષી સરોવર એ વડોદરા જિલ્લામાં પૂર્વ દિશામાં આવેલું ડભોઈ તાલુકા તેમજ ગુજરાતનું એક પ્રખ્યાત પક્ષી સરોવર છે. દર વર્ષે વઢવાણા પક્ષી સરોવર ખાતે દેશ વિદેશથી અલગ અલગ પ્રકારના, કેટલી પ્રકારના અને લાખોની સંખ્યામાં પક્ષીઓ અહીંયા આવતા હોય છે. ચાલુ સાલ શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે જેમ જેમ હિમાલય તેમજ અલગ અલગ ક્ષેત્રોની અંદર જેમ બરફ પડશે, બરફ વરસાશે, તેમ તેમ આ હુંફાળા પ્રદેશો એટલે કે વઢવાણા જેવા કેટલાય આવા હુંફાળા અલગ અલગ જગ્યાઓમાં પક્ષીઓ આવશે. અને અત્યારે હજારોની સંખ્યા પક્ષીઓ આવ્યા છે, જેવી રીતે ભગવી સુરખાબ, રાજહંસ, ગાજહંસ, સિંગપર, સોવિલર, ગઢવાલ એવા અનેક પ્રકારના પક્ષીઓ આવી ચૂક્યા છે. ત્યારે જેમ જેમ ઠંડીનું પ્રમાણ વધશે તેમ તેમ વધુ સંખ્યામાં અને વધુ પ્રકારના પક્ષીઓ આવવાની શક્યતાઓ રહેલી છે. ત્યારે અત્યારે હજારોની સંખ્યામાં પક્ષીઓ છે, જે રશિયા, લદ્દાખ, હિમાલય, એશિયાના અલગ અલગ ખંડોમાંથી અહીંયા પક્ષીઓ આવી રહ્યા છે. રજાના દિવસોમાં તેમજ અન્ય એવા દિવસોની અંદર પ્રવાસીઓનો ધસારો રહે છે. એમાં કુદરતી પ્રેમી, પક્ષી પ્રેમીઓ અને જે નેચર સાથે સંકળાયેલા હોય છે એવા ઘણા લોકો અહીંયા પક્ષીની કે સરોવરની મુલાકાત લે છે અને આવીને આ કુદરતનો નજારો જોવા માટે અભિભૂત થઈ ઉત્સાહમાં રહે છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.